ઈડર વીરપુર જવાહર નવોદય વિદ્યાલય શાળા કેમ્પસમાં ઈડર સામાજિક વનીકરણ વિભાગ દ્વારા તાલુકા કક્ષાનો વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 500 જેટલા વીડ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. એક પેડ માં કે નામ અંતર્ગત ઈડર તાલુકાના વીરપુર ગામની પાસે આવેલ પીએમ નવોદય જવાહર કેન્દ્રીય વિદ્યાલય ખાતે 75મો તાલુકા કક્ષાનો વન મહોત્સવ વિસ્તરણ રેન્જ ઈડર સામાજિક વનીકરણ વિભાગ દ્વારા શુક્રવારે 9:30 કલાકે યોજાયો હતો. જવાહર નવોદય વિદ્યાલયમાં દીપ પ્રાગટ્ય કરી ચંદન રોપા આપીને ઈડર ધારાસભ્ય રમણલાલ વોરાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જવાહર નવોદય વિદ્યાલયના વિશાળ મેદાનમાં પધારેલ મહાનુભાવોના હસ્તે 500 જેટલા વેડ વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઈડર ભાજપ પ્રમુખ, ઈડર તાલુકા પંચાયત પ્રમુખ કાંતિભાઈ પટેલ, ઈડર મામલતદાર ભાવેશ પટેલ, જવાહર નવોદય વિદ્યાલયના આચાર્ય બાલુરામ મીણા, અજીતભાઈ શર્મા, વીરપુર સરપંચ પિયુષભાઈ પટેલ, ઈડર આરએફઓ ગોપાલભાઈ પટેલ તેમજ વન વિભાગ ટીમ તેમજ નવોદય વિદ્યાલયના સ્ટાફ સહિત બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Raj Chavda સાથે નંદિની જોશી, city news, Idar.